કોઈ જૂઠા વાયદા આપે, વચનો આપે. કોઈએ પંદર લાખ રૂપિયાના વચન આપ્યા હતા, કોઈએ કાળું નાણું પાછું લાવવાનું વચન પણ આપ્યું હતું, કોઈએ બે કરોડ રોજગારી આપવાનું વચન આપ્યું હતું, કોઈએ કાયમી ધોરણે ગોમા ડેમ ભરવાનું વચન આપ્યું હતું. પણ દર વર્ષે ગોમા ડેમ ભરવો હોય ત્યારે પુરવઠા મંત્રીના પગ પકડવા જવું પડે છે. દર વખતે ભાજપના નેતા મોટા કરવા પડે ત્યારે આ ગોમા ડેમ ભરાય. મારી વાત સાચી છે? તો એવું ના થઈ શકે કાયમી નિરાકરણ આવે? પણ કાયમી નિરાકરણ એટલા માટે ભાજપના નેતાઓ નથી લાવતા કે જ્યારે ગોમા ડેમ ભરવાની વાત થાય ત્યારે તમારે ભાજપના નેતાને પકડવા જવું પડે, અને જ્યારે બે પાંચ આગેવાન જાય ત્યારે એવું કહેવામાં આવે કે હજી ફલાણા ભાઈને લઈ આવો, ફલાણા ભાઈને લઈ આવો. એલા ભાઈ દીકરી જોવા નથી આવ્યા, ડેમ ભરાતો હોય ભરો, નકર રાજીનામું આપી. અને આ જુવાનડાનો જે ઉત્સાહ છે ને એ મને એવું લાગે છે કે મારી ઉપર એકાદો કેસ ગમે તે દી આ કરાવવાનો. જે હું આવ્યો ત્યારથી આ જુવાનડાઓનો ઉત્સાહ જોઉં છું, એટલે મને એવું લાગે છે કે કપાની સિઝનમાં કડદો બંધ કરાવવા આપણે તૈયારી કરીને રાખવું. આટલા યુવાનો મારી ભેગા આવે એટલે કડદો માર્કેટિંગ યાર્ડમાંથી બંધ કરાવી દેવાની જવાબદારી રાજુ કરપડા. જ્યારે હોય ત્યારે ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં જાય. હવે હું આજથી બે વર્ષ પહેલા અહીંયા આવેલો, એ વખતે યાર્ડ બંધ કરાવેલું. મને પહેલા તો ભાઈઓના પરસોત્તમભાઈનો જ ફોન આવ્યો હતો, મને કે અમારે અહીંયા કડદો થાય. મેં કીધું આ ભંગારનો માલ વેચતા છે, એના કડદો કહેતા છે, મને ખબર નહીં કે આ કડદો શું છે. એટલે મને કે અહીંયા અમારે કડદો બહુ થાય. મેં કીધું કરે કોણ? તો કે યાર્ડના સત્તાધીશો, યાર્ડમાં જે લોકો બેઠા છે. મેં કીધું કડદાવાળા જ કડદો કરે, દી કોનો કરતા છે? કડદો જ ઈ છે, તો આ કડદો કોનો કરે? પછી એને મને આખી વાત સમજાવીને મને શોખ થયો વાત જાણવાનો, એટલા માટે કે ન્યા અમારો જગતનો બાપ, મારા પરિવારનો સભ્ય ખેડૂત યાર્ડમાં લૂંટાતો હતો, એટલા માટે યાર્ડમાં આવ્યા. અને યાર્ડની અંદર આવ્યા, યાર્ડમાં આવ્યા ત્યારે એ વખતે મારી પાસે ટીમ નહોતી, એ વખતે મારી પાસે માણસો નહોતા, એ વખતે મારી પાસે સંગઠન નહોતું. તેમ છતાંય અડધો દિવસ ત્રણ ચાર કલાક યાર્ડ બંધ કરાવ્યું. પૂર્ણ રીતે અમને સફળતા નથી મળી. ક્યાંક ને ક્યાંક એવું બન્યું ત્યાર પછી કડદાની સંખ્યા ઘટી, કડદો ઓછો થવાનો ચાલુ થયો. આજે પાળિયાદ ઠાકરના સાનિધ્યમાં એની સાક્ષીએ કહું છું કે આજ પણ રાજુ કરપડા દિવસને ભૂલ્યો નથી. કડદો બંધ કરાવશું, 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 કરાવશું.
જ્યારે પણ આપણા હાથમાં સત્તા આવશે, જ્યારે મજબૂત સંગઠન આવશે, ત્યારે મારે પણ જોવું છે કે એ વખતે જે નકુમ ડીવાયએસપી ને લાવી મારી ધરપકડ કરાવી અને જે આ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં બેહારી દેવામાં આવ્યો હતો, એ જ નકુમ ડીવાયએસપી ની જગ્યાએ જે અધિકારી આવ્યા હોય એને કહીશું જગતના બાપ બનીને, ખેડૂત બનીને ફરીવાર ત્યાં આવવાના છીએ. આવતી સિઝનમાં આવીએ છીએ, અમે જોઈએ છીએ કડદો કરાવનારી તાકાત જાજી છે, ભ્રષ્ટ ભાજપના નેતાઓની તાકાત જાજી છે કે અમારા જગતના બાપની તાકાત વધારે છે. જોવા માટે ચોમાસામાં જ્યારે મન ફાવે ત્યારે યાર્ડના સત્તાધીશો સારું લાગે એટલું બોગસ કામ કરાવી પૈસા લઈને ભરતીઓ કરાવે છે. આ ફરિયાદો મળી, મારી વાત સાચી કે ખોટી? ભરતી કરાવવામાં પૈસા પચીસ પચીસ લાખ રૂપિયા લેવામાં આવે છે. ક્લાર્કની જ્યાં જરૂર નથી. પહેલાનો સમય એવો હતો કે ફિલ્ડમાં યાર્ડમાંથી માણસોને મોકલવા પડતા હતા એટલે સંખ્યા જોઈતી હતી. પેલા શેષ ઉઘરાવવા માટે થઈ. હવે શેષ ઉઘરાવવાની ક્યાંય જરૂર નથી, ત્યાં માણસોને મોકલવામાં નથી આવતા. તેમ છતાં એમના મળતિયાને ભરતી કરવા પૈસા લેવા માટે થઈ અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં નવી ભરતીઓ ક્લાર્કની થાય છે. ઓન મીડિયા કહું છું, જેને તકલીફ થાય મારા પર માનહાનિનો કેસ કરે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ભરતી કૌભાંડ થાય છે. હમણાં સોલારનું કામ આવ્યું, એમાં અરજીઓ થઈ છે. સોલારમાં કૌભાંડ થયું. એક કિલો વોલ્ટના પચીસ ત્રીસ હજાર રૂપિયા ભાવ આલે છે. મને જાણવા મળ્યું કે કિલો વોલ્ટનું કામ જે આપવામાં આવ્યું એ કોન્ટ્રાક્ટરને સન્નું હજાર રૂપિયા લેખે કામ આપવામાં આવ્યું. આવી મને માહિતી મળી છે. આવનાર સમયમાં જાણશું કેટલા કરોડનો એમાંય ગોટાળો કર્યો. ચેરમેન તો ઓલી લક્ઝરિયસ ગાડી ફેરવે, કિયા કારની બધી ચાલીસ બેતાળીસ લાખ રૂપિયાની ગાડી, કોના બાપની દિવાળી? બે કડદા વધુ કરશું. લૂંટાય છે ખેડૂત, લૂંટાય છે ચેરમેન, શું કામ મોડી ગાડી વાપરે? એક વાત નક્કી કહેવા માટે આવ્યો છું કે આ લોકોને ઓળખવાનો સમય પાકી ગયો છે. બધા વેપારી ખરાબ હશે આવું નથી કહેતો, પણ રાત દિવસ પરસેવો પાડી અમારા ખેડૂતો પરસેવો પાડીને જે પાક પકવે છે કુદરતી આફતોની સામે, ટાઈટ હોય તો પણ એમાં ઠરતા હોય છે. ચોમાસું આવે ત્યારે ચોમાસામાં વરસતા વરસાદમાં ખેતરમાંથી પાણી કાઢવા માટે અમારો ખેડૂત મથે. ઉનાળામાં અમારો ખેડૂત પાવડો લઈને ઊભો હોય, જેને જેને કુવાના પાણી સારું વરો હોય ને બચ્યા હોય એને રાત દિવસ કાળી કમાણી કરે અને પાક તૈયાર થાય યાર્ડમાં લઈ જાય ને એ યાર્ડના અમુક વેપારીઓ જે ખેડૂતને લૂંટે છે. આજે અહીંયા ભગવાનની સાક્ષીએ કહું છું કે આ વેપારીઓ ક્યારેય સુખી નહીં થાય. આ વેપારી પછી બોટાદના હશે તોય ભલે, પાળિયાદના હશે તોય ભલે, ગુજરાતના કોઈ પણ જગ્યાએ કોઈ પણ માર્કેટિંગ યાર્ડના હશે, જેને જેને વેપારીનું શોષણ કર્યું છે આવનારી પેઢી એનો હિસાબ માંગશે, એ ચોક્કસથી કહેવાય.
સોલારમાં તમે કૌભાંડ કર્યું, હમણાં નવા ગોડાઉન બને પરસોત્તમભાઈ, મને જાણવા મળ્યું વેપારીઓ પાસેથી એમાંય ત્રણ ત્રણ લાખ રૂપિયા ઉઘરાવે છે, આવું જાણવા મળ્યું. આગળના દિવસે ઉપલા માળ બનાવે છે, બધાને ખબર તો છે જ કે કાંઈક થાય છે. ત્રણ ત્રણ લાખ રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે. આ બધું તો સમજ્યા, તમને સારું લાગે એ કરો, પણ અમારા ખેડૂતોને લૂંટી ન કરશો, વાંધો અમને ત્યાં છે. એટલે એક તૈયારી કરી રાખજો કે આવનાર સમયમાં કડદો કાયમી ધોરણે બંધ કરાવવા માટે, અને એ દિવસે મારી અટકાયત કરીને અહીંયાના જ પોલીસ સ્ટેશન, આ તમારું રાણપુર બાજુનું પોલીસ સ્ટેશન છે, ત્યાં મને લાવવામાં આવેલો. એ દિવસ યાદ છે. જે જે કેસેટો મગજમાં ચોટી છે ને કે આટલું આટલું કરવાનું છે, સત્તાને આવતા વહેલું મોડું થશે, પણ મારું સંગઠન મજબૂત બનાવશું અને એ સંગઠનની તાકાત પર ફરી વખત કડદો બંધ નહીં થાય તો માર્કેટિંગ યાર્ડ બંધ થઈ જશે. તાકાત સાથે કહીએ. મીડિયાના મિત્રોના માધ્યમથી પણ કહીએ છીએ કે ખેડૂતોનું શોષણ કરવાનું, ખેડૂતોને લૂંટવાના બંધ કરો. હમણાં મને જાણવા મળ્યું કે કિયા કાર્નિવલ જે છે એને હમણાં વેચવા કાઢી છે તેર ચૌદ લાખ રૂપિયામાં. હજી તો હારામાં હારી ગાડી છે, તો કે વેચી દેવાની. શું કામ? તો કે યાર્ડના પૈસા છે, આપણા બાપુના તો છે નહીં, પરસેવો પાડવાનો નથી. ખેડૂતના પૈસે યાર્ડ બન્યું છે, ખેડૂતના પૈસે નફો થાય છે, ખેડૂતના પૈસે ગાડીઓ મોજશોખ કરો. કિયા કાર્નિવલ સસ્તામાં દઈ અને નવી ગાડી ચેરમેન લાવવાના છે, આ મને માહિતી મળી છે. લક્ઝરિયસ ગાડીઓમાં ફરો છો, એક વખત ખેડૂતના ખેતરે ભૂંડડા રોજડા ટોવા જાવ, આખી રાત ઉજાગરો કરો તો ખબર પડે પાક કેમ પાકે છે. બીજી એક મહત્વની વાત ભાઈએ રમેશભાઈએ કરી હાવણાવાળી, તો એ વાતને આગળ લઈ જતા એ કહીશ કે બોટાદ વિધાનસભાના જેટલા પણ લોકો છે એ મતદારોને તો હું ખરેખર એવું માનીશ કે ગુજરાતમાં લગભગ ઘણા ખરા મતદારો સમજદાર થઈ ગયા છે, પણ જે દિવસે હાવણો ક્યારે પકડવો અને પરિવર્તન કેમ લાવવું એ ગુજરાતમાં માત્ર પાંચ વિધાનસભાઓમાં કોઈએ બતાવ્યું, એમાં પણ બોટાદના મતદારો. એટલે બોટાદના મતદારોનો તો આભાર માનીએ એટલો ઓછો છે કે એક ભૂલ અમારામાં થઈ કે અમે તમને માણસ આપવામાં ક્યાંક ભૂલ ખાઈ ગયા છીએ, પણ ભગવાન એમને સદબુદ્ધિ આપે, પણ ફરીવાર આવી ભૂલ નહીં થાય. ટકોરો મારીને માણસ આવશે કે તમને એવું થાય છે ખાડો વર્ષો વયા ગયા, એક મજબૂત માણા મળ્યો, પણ એક વાત દાવા સાથે કહું છું કે અહીંથી ચૂંટાયેલો માણસ આખા ગુજરાતમાં એના નામની ચર્ચા થતી હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આપ સૌના સાથ સહકારથી આપનો ઉત્સાહ જ્યારથી વધ્યો છે, મને તો એવું જાણવા મળ્યું, મારી વાત સાચી હોય તો હા પાડજો, કે અહીંના ધારાસભ્ય એક્ટિવ હતા ત્યાં સુધી ટીમ અનએક્ટિવ હતી, મતદારો નિરાશ હતા. ધારાસભ્યએ જવાનું કીધું તો દરેક ગામમાં ઉત્સાહ વધી ગયો, એ કે અમે તો ચોંટી જ પડવાનું સાવણો લઈને. મારી વાત સાચી છે? અહીંયા ક્યાંક ને ક્યાંક આ બધાનો જે આજની સભામાં ઉત્સાહની સાથે આક્રોશ છે, જલ્દી બે હજાર સત્યાવીસ આવે ને કા પેટા ચૂંટણી આવે તો મત દઈ જ દેવા છે. વાત એ કરવા માટે આવ્યા છે. આ તો બધી રાજકીય વાત થઈ. આજે તમે જે પાર્ટીમાં જોડાવા માટે આવ્યા છો, આમ આદમી પાર્ટીમાં, તો આમ આદમી પાર્ટીની ગુજરાતમાં શા માટે જરૂર છે? આજે ગુજરાત જોડો જે આંદોલન ચાલી રહ્યું છે, ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે, અભિયાન શા માટે ચલાવવું પડ્યું? શા માટે ગુજરાતમાં ત્રીજી પાર્ટીએ એક્ટિવ થવું પડ્યું? તો જ્યારે ભાજપ અને કોંગ્રેસે સાથે મળી અને વિપક્ષમાં કોંગ્રેસ હતી, આપણો અવાજ બનવાના પ્રયત્ન કોંગ્રેસે કરવા જોઈએ, ત્યારે કોંગ્રેસ વિપક્ષની ભૂમિકા અદા કરવામાં નિષ્ફળ ગઈ. આજ વિધાનસભામાં બે હજાર બાવીસમાં કોંગ્રેસના ભાજપના ઉમેદવાર એક થઈ ગયેલા. મારી વાત સાચી આ કે ના? આવું તો દરેક ચૂંટણીમાં થાય છે. કોંગ્રેસનો ઉમેદવાર કોને ઉભો રાખવો એ ભાજપની ઓફિસથી નક્કી થતું હોય છે. અહીંયા ગામડામાં અમારા ભાજપ અને કોંગ્રેસ કરીને હામ હામાં પાંચ વર્ષ બોલતા નથી. એ કે એ ભાજપ વાળા ને અમે કોંગ્રેસ વાળા. ઓલા દીએ ભાષણ કરે હામ હામું, રાતે એમએલએ ક્વાર્ટરમાં ભેગી પાર્ટીઓ કરે છે. તો ડખા અમારા ગામડામાં શું કામ? આજે તમને એ કહેવા માટે આવ્યા છીએ કે આપણો કોણ એને ઓળખવાની જરૂર છે. આપણો એટલે કોઈ સમાજથી આપણો નથી, કોઈ સમાજના આગેવાનથી આપણો નથી. આપણો એટલે હું કાયમ માટે કહું છું, યુવાનોને ખાસ કરીને વિનંતી સાથે કહેવા આવ્યો છું, આપણો એને કહેવાય. મને જ્યારે કોઈ પૂછે કે તમારો સમાજ કયો, તમારી જ્ઞાતિ કઈ, તો હું કાયમ માટે કહું છું કે હું ખેડૂત છું. તમામ ખેડૂત અને મજદૂર મારો સમાજ છે અને મારા સમાજ, મારા પરિવાર માટે લોહી રેડી દેવું એ રાજુ કરપડાનું કર્તવ્ય છે. આપ સૌને એ કહેવા માટે આવ્યો છું કે આપણને દેણામાંથી બહાર કાઢે એવો માણસ કોણ છે? એમએસપી કાયદો લાવવા માટે લડે એવો માણસ કોણ છે? જે આપણા પાકના પૂરતા ભાવ માટે અવાજ ઉઠાવશે તો એ કોણ છે? સિંચાઈનું પાણી કાયમી માટે મળે એની વ્યવસ્થા માટે લડનારો કોણ છે? આ માણસને ઓળખવાની જરૂર છે. આપણો એને કહેવાય કે જે આપણા દેણામાંથી આપણને બહાર કાઢે. આપણો એને કહેવાય કે પાંચ યુવાનોને તૈયાર કરે, પોલીસ સ્ટેશને કેમ રજૂઆત કરવી, મામલતદાર ઓફિસે કેમ રજૂઆત કરવી, કલેક્ટર ઓફિસે કેમ રજૂઆત કરવી, પાંચ કાયદાઓ યુવાનોને શીખવાડે એ આપણો કહેવાય. માત્ર રાજનીતિ કરી સમાજના નામે, ધર્મના નામે મત માંગીને જતા રહે, દુશ્મનથી વિશેષ કાંઈ છે નહીં. મારી વ્યાખ્યા પ્રમાણે આપણા જ હતા ને. જસદણ વિશિયામ પંચ્યાસી જણાને જેલમાં પુરાવ્યા, આપણા જ હતા. નિર્દોષ લોકોને જેલમાં પુરાવ્યા, દંડા ખવડાવ્યા બહેનો દીકરીઓને, આપણા જ હતા. આ લોકોને ઓળખવા માટે સમય આવી ગયો. આપ સૌને હાથ જોડે વિનંતી કરીશ કે એક વખત ખેડૂત બનીને, એક વખત મજદૂર બનીને અવાજ ઉઠાવજો, સંગઠિત બનવાના કોશિશ કરજો. કે બે વિવાદો હોય તો એમાં સમાધાન થતું હોય તો હંમેશા મને યાદ કરજો. બાકી કોઈ મારો હગો ભાઈ પણ કોઈ નિર્દોષ લોકોને રંજાડશે ને તો રાજુ કરપડા વકીલ બનીને એની સામે ઊભો હોય છે ને એની ખાતરી આપવા આવ્યો છે. જ્યારે જ્યારે પણ વાત થાય છે તો આ તો ફલાણી જ્ઞાતિના, આ તો પટેલ છે, આ દલિત છે, આ કોળી છે, આ દલવાડી છે. શા માટે ભાઈ? અમે ખેડૂત છીએ, અમે મજદૂર છીએ, અને ખેડૂત છે એ અમારો સમાજ છે. એક વખત આ વાત બહાર નીકળી, ખેડૂત અમારો સમાજ છે, કોઈ તાકાત નથી કોઈ પાર્ટીની આપણી સામે ઘૂંટણીએ ન થાય. તમામ પાર્ટીઓએ ઘૂંટણીએ થવું પડે. આજે પંજાબની અંદર મફતમાં વીજળી મળે છે આઠ કલાક ખેડૂતોને, ગુજરાતમાં કેમ નથી મળતી? આજે લોકોને બસો યુનિટ વીજળી મફતમાં મળે છે, ગુજરાતમાં કેમ નથી મળતી? એમએસપી કાયદો બને એના માટે થઈ અને આજ નરેન્દ્રભાઈ મોદીએ વારંવાર પત્ર લખ્યા છે યુપીએ સરકારમાં, સ્વામીનાથન આયોગની ભલામણ મુજબ વારંવાર પત્રો લખવામાં આવ્યા કે એમએસપી કાયદો બનવો પડે. સરકારમાં આવ્યા બે હજાર ચૌદમાં આજ દિવસ સુધી એમએસપી કાયદો બનાવવા એક રજૂઆત કેમ નથી કરી? હું ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહેવા માટે આવ્યો છું કે તમને ખરેખર ખેડૂતો માટે લાગણી હોય, ખેડૂતો માટે પ્રેમ હોય તો એક પત્ર કયો સાંસદ લખે છે મારે જોવું છે. એક કોંગ્રેસના છે ને પચીસ ભાજપના છે, એક સાંસદ તો પત્ર લખે કે એમએસપી કાયદો લાવવો જોઈએ. જો અમારા ખેડૂતો માટે પ્રેમ હોય તો ખેડૂતોના દેણા માફ થવા જોઈએ, એના માટે એક વ્યક્તિ તો રજૂઆત કરો. હું અહીંયા ઠાકરના સાનિધ્યમાં કહું છું કે સરકાર અમારી પાર્ટીની બને જો ખેડૂતોના દેવા માફી માટે આગળ નહીં આવે તો એની સામે મોરચો માંડી દેવાની તૈયારી પણ રાજુ કરપડા. જ્યારથી જાહેર જીવનમાં આવ્યા છીએ, પાર્ટી તો બે હજાર વીસ એકવીસમાં પાર્ટીમાં જોડાયા છીએ, પણ સત્તર સોળ સત્તર થી જ્યારથી લડીએ છીએ ત્યારે એક સપનું લઈને નીકળ્યો છું કે મારા ખેડૂતોને કે દિવસ હું દેણાની બહાર કાઢીશ, કે દિવસે એમએસપી કાયદો આવશે, કે દિવસે સિંચાઈનું પાણી ગામડે ગામડે પહોંચશે. આ સપનું લઈને નીકળ્યા છીએ. ક્યાંય આમાં રાજકીય વાત કે રાજકીય વાતના અણસાર એ વખતે નહોતા. આ તો કુદરત ક્યાં લઈ જાય છે એ ખબર નહોતી. હું જે દિવસે જાહેર જીવનમાં આવ્યો તેથી ખબર નથી કે લોકો આટલો બધો પ્રેમ કરશે. ત્યારે ખબર નહોતી કે આપણે પણ રાજકારણમાં જશું, ત્યારે ખબર નહોતી કે આપણે પણ વિધાનસભા લડશું. પણ કદાચ કુદરતને કંઈક આવું મંજૂર છે અને જે લોકોએ ત્રીસ વર્ષથી ભ્રષ્ટાચાર આદર્યો છે એ લોકોના મૂળિયા ઉખેડવાનું પણ કદાચ મારા તમારા હાથે લખાયેલું છે, એટલે આપણે રાજકારણમાં આવવાનું.